હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran ચાર વિષય ગુજરાતીની અંદર તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ લેવાયેલી એકમ કસોટી છે એનું આપણે સો ટકા ટાઈપિંગ સાથે પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરશો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરશો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બેંક વિષય ગુજરાતી dhoran ચાર, સમય એક કલાક, પાઠ નંબર છ અને સાત, તારીખ ચાર એક બે હજાર પચીસ, કુલ ગુણ પચીસ. તો પેલું પ્રશ્ન એક છે, અહીં બે ફકરાના વાક્ય ટુકડા ભેગા થઈ ગયા છે, એને છૂટા પાડી અને વાક્ય બનાવી ફકરો પહેલેથી લખો. તો મિત્રો અહીં લખેલો છે, એક તપેલી લો, તપેલીમાં એક ગ્લાસ પાણી રેડો, તપેલીમાં એક ચમચી ખાંડ નાખો, ખાંડને હલાવીને ઓગાળો, એક લીંબુ કાપી લીંબુનો રસ તપેલીમાં નાખો, તપેલીમાં એક ચપટી મીઠું નાખો, હવે એક ચમચી વડે મિશ્રણને હલાવો, શરબતને એક ગ્લાસમાં રેડો. બીજું બને છે, બજારમાંથી પતંગ અને દોરા ખરીદ્યા, પતંગની કિન્ના બાંધી, પતંગને કુમતું લગાવ્યું, પતંગને આકાશમાં ચગાવ્યા, પતંગને આકાશમાં દૂર દૂર સુધી જવા દીધા, આખો દિવસ પતંગ સાથે ખૂબ મજા કરી, સાંજે પતંગ ઉતારી લીધા. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારે આ પીડીએફ જોતી હોય તો, ઘણાની એ પણ કમેન્ટ આવે છે કે સર અમારા ગુજરાતીના વિડીયો સમજવા હોય તો. તો મિત્રો આવું ઘણું બધું તમને મળવાનું છે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. એમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર છે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીની પીડીએફ છે, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, તો આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે. ન ખ્યાલ આવે તો ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાંથી તમને પીડીએફ મળે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી બધી એકમ કસોટી, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો ફ્રીમાં જોઈ શકશો. ચલો બીજો પેરેગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો, એમાંથી બને છે, બગીચામાં ઘણા વૃક્ષો હોય છે, ત્યાં ફૂલછોડ પણ હોય છે, બગીચામાં એકદમ નાનું નાનું ઘાસ હોય છે, તેમાં આળોટવાની ને રમવાની મજા આવે, કેટલાક લોકો ત્યાં બેસી નાસ્તો કરે છે. પતરંગો માખીમાર ફૂલનું પંખી છે, તે ઉડતા ઉડતા માખી જેવા જંતુઓ ખાય છે. તમને થશે પતરંગો નામ કેમ? પાંદડા જેવા રંગવાળો છે એટલે પતરંગાના એટલે પતરંગો પતરંગાના પગ પાતળા ને નાના હોય છે.
ત્રીજો પેરેગ્રાફ જો તમને પૂછ્યો હોય તો રિયાએ ટામેટા સમાર્યા. એક તાવડીમાં તેણે બે ચમચી તેલ મૂક્યું. તેલ ગરમ થયું એટલે તેમાં રાઈ, હિંગ, લીમડાથી વઘાર કર્યો. વઘાર અને ટામેટા હલાવી દીધા પછી તેમાં થોડુંક પાણી ઉમેરી તાવડીને ઢાંકી દીધી. એમ કરતા ટમેટાનું શાક તૈયાર. જયાના ઘરમાં તડકો આવી ગયો. તે એટલો બધો હતો કે સાવરણીથી કઢાય તેમ નહોતો. તેને કાઢવા તેણે લાઈ બંબાવાળાને બોલાવ્યો અને લાઈ બંબાવાળા તો તડકો જોતા જ ભાગી છૂટ્યા. જયાની મમ્મીએ બારી પર પડદો લગાવી દીધો. એમ કરતા તડકો જતો રહ્યો. આપેલા ફકરામાંથી કોઈ પણ એક ફકરો પસંદ કરી તેના આધારે પ્રશ્નના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આના આધારે તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. દીવાને શા માટે અભિમાન થયું? તો દીવાએ આખા ઘરમાં પ્રકાશ ફેલાવી દીધો માટે. વાર્તાને આધારે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? દીવાનું અભિમાન પવને ઉતાર્યું. દીવો સાથી લજવાયો તો પવનને કારણે દીવો હોલવાયો અને અંધકાર છવાયો એટલે લજવાયો. દીવાથી સૂર્ય કઈ રીતે અલગ પડે છે? તો દીવાને પવનની અસર થાય છે, સૂર્યને પવનની અસર થતી નથી. બરાબર. આમ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો એક પણ જવાબ આમાં મેચ સરખો થઈ શકતો નથી, કારણ કે સૂર્ય છે એ કોઈ દી ઓલવાતો નથી, એને પ્રગટાવવાની જરૂર રહેતી નથી, અંધકાર દૂર કરે છે, જોકે દીવો પણ દૂર કરે છે. બરાબર. વાર્તાનો કયો મધ્યવર્તી વિચાર રજૂ થયો છે? મર્યાદિત ક્ષમતાનું અભિમાન કરવું નહીં. બરાબર. બીજું છે એના પરથી તમારે જવાબ આપવાના છે. રમત ગમતની તક કયા ધોરણના બાળકોને મળશે? તો છઠ્ઠા ધોરણના. કઈ બાબતનો લાભ માત્ર ધોરણ આઠના બાળકોને મળશે? કમ્પ્યુટર શિક્ષણ. મિત્રો અહીંયા જવાબમાં આવી શકે છે. ધોરણ સાતના બાળકો કયા વારે પ્રાર્થનાની જવાબદારી નિભાવશે? મંગળવારે. સોમવારે સફાઈ અને શનિવારે વ્યાયામ કયા ધોરણના બાળકો કરશે? ધોરણ સાતના. આપેલ વિગતના આધારે નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? તો વ્યાયામનો લાભ ધોરણ આઠના બાળકો લેશે નહીં. ત્રીજું છે ફકરો વાંચવાનો છે, વિદ્યાર્થી મિત્રોને જવાબ આપવાનો છે. વાર્તામાં કયા મસ્તીખોર પ્રાણીની વાત કરવામાં આવી છે? વાંદરો. ચંપુની કુટેવો અંગે શું સાચું નથી? હાથાના હાથીના માથા પર કૂદવું. ચંપુ કયા દિવસે મસ્તી કરવાનું બંધ રાખતો? તેની માતા શિખામણ આપે તે દિવસે. ચંપુની માએ ચંપુને આપેલી શિખામણ કઈ વાત સાચી છે? સમય અને શક્તિ બીજાની સેવામાં લગાડવી જોઈએ. ચંપુના મગજમાં માતાની વાત ઉતરતી નહીં તો લીટી દોરેલ શબ્દોનું તે વાર્તા વાતને સમજવી નહીં. ચલો વાર્તાનો શરૂઆતનો અંશ વાંચી અને વાર્તા પૂરી કરવાની છે. તો વિભાગે એક હતી કાબર અને એક હતો કાગડો. બંને વચ્ચે દોસ્તી થઈ. કાબર બિચારી ભલી અને ભોળી હતી, પણ કાગડો આળસુ અને ઢોંગી. કાબરે કાગડાને કહ્યું, કાગડાભાઈ કાગડાભાઈ ચાલો ને આપણે ખેતર ખેડીએ, દાણા સારા થાય તો આખું વર્ષ ચણવા જવું ના પડે, નિરાતે ખાઈએ.
કાગડો કહે, બહુ સારું, ચાલો. પછી કાબર અને કાગડો પોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા. થોડીક વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાંગી એટલે કાગડો લુહારને ત્યાં તે ઘડાવા ગયો. જતા જતા કાબરને કહેતો ગયો, કાબરબાઈ તમે ખેતર ખેડતા થાઓ, હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું. કાબર કહે ઠીક. પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈનો પત્તો ન લાગે તો પાછા આવ્યા જ નહીં. કાગડાભાઈની દાનત ખોટી હતી એટલે ચાંચ તો ઘડાવી, પણ કામ કરવાની આળસે ઝાડ પર બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબર તો કાગડાભાઈની રાહ જોઈ થાકી ગઈ એટલે કાગડાને બોલાવા ગઈ. જઈને કાગડાને કહે, કાગડાભાઈ કાગડાભાઈ ચાલો ને, ખેતર તો ખેડાઈ ગયું, હવે આપણે વાવીએ. કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, જાઓ કાબરબાઈ આવું છું. કાબરબાઈ પાછી ગઈ ને એણે તો વાવવાનું કામ શરૂ કર્યું. તો મિત્રો આવી રીતે આખી વાર્તા છે, બરાબર? જે તમારે આ પીડીએફ જોતી હોય એપ્લિકેશનમાં તો તમને મળી જશે. ક્યાંથી? આ પેડ કોર્સમાંથી, બરાબર? તો ત્યાંથી તમે મેળવી શકશો, બરાબર? ચાંચરડી ઘડાવું છું. ચાલો, એક બગલો નદી કિનારે રહેતો હતો અને શિયાળ સાથે એમને મિત્રતા હતી. એક દિવસ શિયાળ નદીમાં પાણી પીવા આવી ગઈ, ચડ્યું. શિયાળ બગલા વચ્ચે મૈત્રી થઈ. શિયાળ મીઠું મીઠું બોલે, પણ એની દાનત તો ખોરા ટોપરા જેવી ખરાબ હતી. એટલે એક દિવસ શિયાળ કહે, બરાબર? તો એ પણ સરસ મજાની મિત્રોએ વાર્તા આપી દીધી છે તમને, બરાબર? જે વિડીયો પોસ્ટ કરીને તમે લખી શકશો. વિભાગ ત્રણ. એક વખત નદીમાં મોટું પૂર આવ્યું. નદીમાં કેટલી ચીજ વસ્તુઓ તણાઈને વહેતી હતી. એક તાંબાનો અને બીજો માટીનો, એમ બે ઘડા તરતા તરતા જતા હતા. તાંબાના ઘડાએ માટીના ઘડાને જોયો અને બોલ્યો, દોસ્ત તું મોટી પોચી માટીનો બનેલો છો, નાજુક છે, તારી ઈચ્છા હોય તો મારી પાસે આવ, તને કંઈ નુકસાન થવાનું હશે તો હું તને બચાવી લઈશ, બરાબર? આવી રીતે. ત્યાર પછી છે મિત્રો ઉદાહરણ પ્રમાણે ક્રિયા કરો. પહેલા, અત્યારે અને પછી. રમણ જમ્યો, રમણ જમે છે, રમણ જમશે. પહેલા રમેશે ચોપડી વાંચી, રમેશ ચોપડી વાંચે છે, રમેશ ચોપડી વાંચશે. રાજન લાડુ ખાશે. નિખિલે લખોટી ગણી. પહેલા કવિતા રોટલી વણી, કવિતા રોટલી વણે છે, કવિતા રોટલી વણશે. સૌમ્ય ગીત ગાયું, સૌમ્ય ગીત ગાય છે, સૌમ્ય ગીત ગાશે. નીરજા મોટેથી હસી, નીરજા મોટેથી હસે છે, નીરજા મોટેથી હસશે. પહેલા સાત્વિકે કવિતા લખી, સાત્વિક કવિતા લખે છે, સાત્વિક કવિતા લખશે. કૌશિક ઝડપથી દોડ્યો, કૌશિક ઝડપથી દોડે છે, કૌશિક ઝડપથી દોડશે. રૂહીએ શરબત પીધું, રૂહી શરબત પીવે છે, રૂહી શરબત પીશે. ચાલો, ત્યાર પછી પાંચ બનાવવાના છે વાક્ય. આજીજી એટલે વિનંતી. દર્દી પોતાનો રોગ મટાડવા ડોક્ટરને આજીજી કરવા લાગ્યો. અવનવું એટલે નવીન. પ્રાણી સંગ્રહાલયમાં અવનવા પ્રાણીઓ જોયા. વર્તાવું એટલે ઓળખાવું. અમુક લોકો હોય તેવા વર્તાઈ રહે છે. ભભૂત એટલે ભસ્મ. ભગવાન શિવે આખા શરીરે ભભૂત લગાવી છે. આટો એટલે લોટ. વિશ્રાંતિના સમયમાં વિદ્યાર્થીઓ ગ્રાઉન્ડ પર આટા ફેરા મારતા હોય છે, બરાબર? આટો એટલે ફેરો પણ થાય, રાઉન્ડ પણ થાય. વૈરાગી એટલે જોગી. સાધુ સંતો વૈરાગી હોય છે. સરપાવ એટલે ઇનામ. મહેશે પરીક્ષા પાસ કરીને સરપાવ મેળવ્યો. તરંગ એટલે આનંદ. દરિયામાં તરંગો ખૂબ જ મોટા હોય છે.
ઓવારો એટલે કિનારો. તાપી નદીનો ઓવારો ખૂબ જ સુંદર છે. મુશ્કેલી અશક્યતા. જીવનમાં ઘણી જ મુશ્કેલી હોય છે. ખીજ એટલે ક્રોધ. દાદાએ બધી જ ખીજ મારા પર ઉતારી. નિરાંત એટલે શાંતિ. પરીક્ષા પૂર્ણ થતા વિદ્યાર્થીઓ નિરાંતનો શ્વાસ લીધો. ભેરું એટલે ભાઈબંધ. હાલો ભેરું ગામડે. ગાયબ એટલે અદૃશ્ય. દુઃખદ સમાચાર મળતા ચહેરા પરની ખુશી ગાયબ થઈ ગઈ. હરખ એટલે ખુશી. ઘરે મહેમાન આવવાથી હરખનો પાર ન રહ્યો. ખપે એટલે જરૂર. નબળી વસ્તુ કે વાતો ઘણા લોકોને ખપતી હોતી નથી. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે આ સોલ્યુશન જોયું. તો આ સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય કે પછી dhoran 4ના તમારે બધા જ વિષયના વીડિયો લેક્ચર જોતા હોય તો આ વીડિયો લેક્ચર તમને વિદ્યાર્થી મિત્રો મળી જશે. ક્યાંથી મળશે? તો આ એપ્લિકેશનમાં જુદા જુદા મેનુમાં જઈને મળી જશે. અહીંથી પીડીએફ, અહીંથી dhoran 4ના વીડિયો. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વીડિયો લાઇક કરો અને આ વીડિયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.